નમસ્કાર ગુજરાત, આજે છે તારીખ 5 સપ્ટેમ્બરને ગુરુવાર. મિત્રો, જે ચેનલ પર નવા છે તે મિત્રોને નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લે. સુરતના ભીમરાડમાં લુમસના કારખાનેદારની પત્નીએ 3 વર્ષના પુત્ર સાથે રહસ્યમય સંજોગોમાં 13મા માળેથી પડતું મૂકી આપઘાત કરી લીધો છે. બિલ્ડિંગમાં સ્થાપિત ગણેશ મંડપથી નજીક જ માતા પુત્ર પટકાયા હતા અને બંનેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી. જો કે કારખાનેદારની પત્નીએ આવું હિચકારો પગલું કયા કારણોસર ભર્યું તે મોડી રાત સુધી પોલીસ જાણી શકી ન હતી. ચોમાસાની સિઝનમાં હવે અમદાવાદમાં રોગચાળો વકર્યો છે. અમદાવાદ શહેરમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળામાં દિવસે ને દિવસે વધારો થયો છે. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં એક સપ્તાહમાં 14,300 ઓપીડી નોંધાઈ છે, જેમાં ડેન્ગ્યુના 454 સેમ્પલમાંથી 80 કેસ પોઝિટિવ આવ્યા છે અને મેલેરિયાના 910 સેમ્પલમાંથી 28 કેસ પોઝિટિવ આવ્યા છે. રિલાયન્સ જીઓ દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. જીઓ 9 વર્ષ પૂર્ણ કરી ચૂક્યું છે અને 10મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે. તેના પ્રસંગે કંપનીએ ખજાનો ખોલ્યો છે. તેણે તેના વપરાશકર્તાઓ માટે આ ખજાનો ખોલ્યો છે, જેમાં દરેકને 3 દિવસ માટે મફત અમર્યાદિત ડેટા આપવામાં આવી રહ્યા છે અને એક મહિનાનું રિચાર્જ પણ જીઓ દ્વારા મફતમાં આપવામાં આવી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં આવેલા મહાદેવિયા ગામે સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક મોટી સફળતા મળી છે, જેમાં નકલી ચલણી નોટો બનાવતા એક કારખાનાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ગુપ્ત માહિતીના આધારે ગઈ મોડી રાત્રે એલસીબીની ટીમે દરોડો પાડ્યો હતો અને સ્થળ પરથી આશરે 40 લાખથી વધુની નકલી નોટોનો જથ્થો જપ્ત કર્યો હતો. આ દરોડા દરમિયાન પોલીસ દ્વારા બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની વરસાદને લઈ આગાહી સામે આવી છે, જેમાં બંગાળના ઉપસાગરમાં મજબૂત સિસ્ટમ બની છે અને આ સિસ્ટમ ગુજરાત તરફ આવશે અને વરસાદ વરસી શકે છે. ગુજરાતમાં 3થી 8 ઇંચ જેટલો સરેરાશ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના રહેલી છે અને પંચમહાલ, મહીસાગરમાં અતિ ભારે વરસાદ રહે છે. ભરૂચ, જંબુસર, ખંભાત, તારાપુર, આણંદ, નડિયાદ, કપડવંજ, ખેડા, પાટણ, સમી, મહેસાણા, બનાસકાંઠામાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. તો હાલ અત્યાર માટે આટલું મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલા વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાછળ બેલ આઇકન દબાવી તમારા મિત્ર સાથે શેર કરી દેજો.